ગુજરાતમાં ફરી ચોમાસું સક્રિય થવાની આગાહી, ખેડૂતો માટે રાહતના સમાચાર. હાલ ગુજરાતમાં ચોમાસાએ વિરામ લીધો છે, જેના કારણે ખેડૂતો ચિંતિત છે. જો કે હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલની આગાહી મુજબ ટૂંક સમયમાં જ રાજ્યમાં ફરી વરસાદી માહોલ જામશે. વરસાદની આગાહીનું કારણ. અંબાલાલ પટેલના જણાવ્યા મુજબ, બંગાળની ખાડી અને અરબ સાગરમાં નવી સિસ્ટમ સક્રિય થઈ રહી છે, જેના પરિણામે 15 ઓગસ્ટથી ચોમાસાનો વિરામ પૂરો થશે અને રાજ્યમાં ફરી વરસાદ શરૂ થશે. આગામી સમયમાં સંભવિત વરસાદની વિગતો નીચે મુજબ છે. 17 ઓગસ્ટ, બંગાળના સાગરમાં એક મજબૂત સિસ્ટમ બનશે. 19થી 22 ઓગસ્ટ, અરબ સાગરમાં સર્જાઈ રહેલા સાયક્લોનિક સર્ક્યુલેશનને કારણે દક્ષિણ સૌરાષ્ટ્રમાં ભારેથી અતિભારે વરસાદ પડી શકે છે. 19થી 20 ઓગસ્ટ, બંગાળની ખાડીની સિસ્ટમ મધ્યપ્રદેશ અને ગુજરાત તરફ આગળ વધશે, જેના કારણે ગુજરાતના કેટલાક ભાગોમાં ભારેથી અતિભારે વરસાદની શક્યતા છે. કયા વિસ્તારોમાં ભારે વરસાદની શક્યતા છે? આ વરસાદી સિસ્ટમને કારણે અમદાવાદ, ગાંધીનગર, વડોદરા, ભરૂચ, જંબુસર, નવસારી, સુરત, પાટણ, મહેસાણા, કચ્છ, રાજકોટ, સાબરકાંઠા અને પંચમહાલ જેવા વિસ્તારોમાં ભારે વરસાદ થવાની શક્યતા છે. જળસ્તર અને નદીઓમાં પાણીની સ્થિતિ. આ વરસાદના કારણે સરદાર સરોવર ડેમની જળસપાટી વધશે. ઉપરાંત તાપી નદી સહિત કેટલીક નદીઓમાં પણ પાણીનું સ્તર વધશે. ખેડૂતો માટે ખાસ સલાહ. અંબાલાલ પટેલે ખેડૂતોને ખાસ સલાહ આપી છે કે 17 ઓગસ્ટ પછીનો વરસાદ કૃષિકાર્યો માટે સારો ગણાશે. જો કે તેમણે 23 ઓગસ્ટ પછીના વરસાદી પાણીનો ઉપયોગ ખેતી માટે ટાળવા જણાવ્યું છે, કારણ કે તે પાક માટે હાનિકારક હોઈ શકે છે. ખેડૂતોએ ચિંતા કરવાની જરૂર નથી, કારણ કે હવે ચોમાસું ફરીથી સક્રિય થવાનું છે અને ધમધોકાર વરસાદની સંભાવના છે.